કાપોદ્રા પોલીસે વિદેશી દારૂનું વેચાણ અને હેરાફેરી કરનાર દંપતીની ધરપકડ કરી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ખુલ્લેઆમ દારૂ પીવાના અને દારૂ પકડાવાનો સિલસિલો યથાવત રહ્યો છે. સુરતની કાપોદ્રા પોલીસે એક દંપતીને બે પોઈન્ટ છ્યાસી લાખના દારૂ સાથે ઝડપી પાડ્યા છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતની કાપોદ્રા પોલીસની ટીમને બાતમી મળી હતી કે વરાછા આદર્શ નગરમાં રહેતા વિજય ભાણજીભાઈ બારૈયા તથા જય ઉર્ફે જયલો ભાણજીભાઈ બારૈયા અને તેના પત્ની મીનાક્ષીબેન કાપોદ્રા મુરઘા કેન્દ્ર પાસે આવેલ રવિ પાર્ક સોસાયટીમાં ખુલ્લા પ્લોટમાં એક કારમાં દારૂની હેરાફેરી કરે છે. ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવી કારમાં વિદેશી દારૂની બોટલો મૂકી ટુ વ્હીલરમાં દારૂના વેચાણ માટે હેરાફેરી કરી દારૂનો ધંધો કરે છે. તેથી પોલીસે તપાસ કરતા જય ઉર્ફે જયલો ભાણજીભાઈ બારૈયા અને તેના પત્ની મીનાક્ષીબેનને રેડ દરમિયાન પકડી પાડ્યા હતા. પકડાયેલ આરોપીઓની તપાસ કરતા ટુ વ્હીલર ગાડી તથા બે ફોર વ્હીલર ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી એક હજાર પાંચસો ઓગણએંસી બોટલો મળી આવી હતી, જેની કિંમત બે લાખ છ્યાસી હજાર આઠસો આઠ રૂપિયા જેટલી થાય છે. આ સાથે જ પોલીસે અન્ય મુદ્દામાલ મળી કુલ દસ લાખ એકાણું હજારથી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો પોલીસે દારૂનો મુદ્દામાલ આપનાર ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ દંપતી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં આરોપી જય ઉર્ફે જયલા વિરુદ્ધ સુરત, નવસારી, વલસાડ સહિત અલગ અલગ પોલીસ મથકોમાં ગુનાઓ નોંધાયેલા છે. આરોપી જયને એક વખત પાસા હેઠળ પણ ધકેલવામાં આવ્યો છે. આ સાથે જ તેની પત્ની મીનાક્ષીબેન વિરુદ્ધ પણ વલસાડના ડુંગરા પોલીસ મથક અને નવસારી રૂરલ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે.